નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાંઢાય. તો આ જોઈ રહ્યા છો તે વાંઢાયનું તળાવ છે. આ વાંઢાય ગામમાં આપણે આવી પહોંચ્યા છીએ અને આપણને અહીં આવતા વડીલ જો બે વડીલો બેઠા હતા તેની પાસેથી આપણે જાણવા મળ્યું છે કે વાંઢાય જે તળાવ છે, તળાવની બાજુમાં પાડિયા આવેલ છે, જે આપણા યારા જુમારા જે યુદ્ધ થયું હતું તેનો વિડીયો પણ આપણે આ ચેનલ ઉપર મૂકેલ છે, તે પણ જોઈ લેજો. તો યારા જુમારાના યુદ્ધ વખતે ત્યાં જે શહીદ થયા છે તેના પાડિયા અહીં આવેલ છે, તે આપણે આજ બતાવીશું, જોશું ને તેની માહિતી પણ થોડી લેશું. તો આ બાજુ આ તળાવની બાજુમાં અહીં મંદિર પણ આવેલ છે અને અંદર જમવાની પણ સુવિધા અને બધું આ બાજુ છે, આપ જોઈ શકો છો. તે બતાવ્યું તમને આ બાજુ આવેલ છે આ જગ્યા ને આ છે તળાવ ને તળાવની સામે જ બાજુ આ મંદિર, રામ મંદિર આવેલું છે. આ સામે જ મંદિર, આ મંદિર આવેલ છે અહીંયા, સુંદર મજાનું મંદિર છે. ને આ સામે આ બાજુ એક પણ મંદિર છે જે કે આપણે બાજુમાં જઈને જોશું. આ મંદિર આવેલું છે જે એ પણ મંદિર સા મેન તળાવ છે. તો તળાવના કિનારા કિનારા ઉપર જ ત્યાં તે લોકો કહેતા હતા કે આ જગ્યાએ છે. તો હવે આપણે જાશું ને કોઈ વડીલ ભેગા થાય તો તેની પાસેથી આપણે જાણકારી મેળવશું. તો મિત્રો, આ જો આ છે તળાવની આજુબાજુની જગ્યા. આ તળાવ આવેલ છે ને તળાવની બાજુમાં જ પગથિયાવાળા પાકા પગથિયાવાળું બાંધકામ છે અહીંયા. ને આ તળાવમાં આવો ત્યારે બહુ ખ્યાલ કરવાનો, કારણ કે આમાં મગર બહુ વધારે છે. એટલે આ જોવા આવો તો તમને શિયાળા દરમિયાન જોવા મળશે, હાલ તો ઉનાળો છે એટલે જોવા નહીં મળે, પણ મગર આમાં ઘણા છે. અહીંયા બાજુમાં જ આપ અહીં બોર્ડ મારેલું છે કે શ્રી વાલરામજી મહારાજનું સમાધિ મંદિર આ બાજુ સામે આવેલું છે. અને આ જે મંદિર છે તે પણ આપણે જોઈ લઈએ. અને આ શ્રી રામનું મંદિર અહીંયા આવેલ છે, એકદમ રોડ ઉપર જ આ તળાવ છે ને તળાવના કિનારા ઉપર જ મસ્ત મજાનું શ્રી રામનું મંદિર. હાલ તો બપોરનો ટાઈમ છે એટલે અંદર જવા આપણને નહીં મળે. અને હવે જે મેન આપણે વાત કરી તે સામેની જગ્યા છે ત્યાં પાડિયા આવેલ છે, તે આપણે જોઈશું. તો મિત્રો, આપણે આ જગ્યા ઉપર પહોંચી ગયા છીએ અને સામે આ ઝાડ દેખાય છે, એના નીચે જ પાડિયા છે અને આ તળાવનો કિનારો જ છે. અહીં જતા જતા મગર ન હોય તેની સાવચેતી રાખવીને જવાનું છે. અને આપણે તો ઉપર ઉપરથી જશું, નીચેથી જશું નહીં.
તો આ અમારી દેશી ભાષામાં જેને ઝાર કહેવાય, અંદર પીલું થાય નાના નાના, એ ઝાર કહેવાય એને. ઝારના નીચે પાળી આવેલ છે. તો એક બે ને ત્રણ ચાર ચાર પાંચ પાળિયા દેખાઈ રહ્યા છે, જોઈ શકો છો આપ મિત્રો. એક બે ત્રણ ચાર ને પાંચ ને એક તૂટેલી હાલતમાં છે, એટલે પાંચ છ પાળિયા છે. અંદર નામ પણ બધાના લખેલા છે, પરંતુ હાલમાં આપ જોઈ શકો છો કે બરાબર વાંચાય એવી હાલતમાં નથી, પરંતુ તમને બતાવી દઉં. આ જોઈ શકો છો અક્ષર લખેલા છે નામ, પરંતુ વાંચાય એવી હાલતમાં નથી હાલમાં. આ બધા પાળિયા ઉપર નામ લખેલા જ છે, જોઈ શકો છો આપ. એના જે માણસો વડીલ હતા તે મને ભેગા થઈ ગયા અને તેણે જાણકારી આપી કે આ ઝારા જુમારાનું જ્યારે યુદ્ધ થયું તે વખતમાં જે શહીદ થયા હશે તેને પાળિયા અહીં આવેલ છે. તો આપણને એવું લાગ્યું કે આ પણ એક જાણકારી આપણા માટે જરૂરી છે, બધાને ખબર પડે. તો આ પણ મહાન વ્યક્તિ જે હશે, જે પણ જે કોઈ બી, તો તેને પણ આપણા કચ્છ માટે, આપણા દેશ માટે બલિદાન આપ્યું છે અને આપણું આપણું ગૌરવ કહેવાય એ પણ. તો આ જગ્યાએ આવેલ છે, જોઈ શકો છો આપ, વાંઢાય ડેસલ પર વાંઢાય ને તળાવની બાજુમાં જ આ રોડ ઉપર આવશો તમે તો સામે પહેલી જ આ ઝાર મોટી છે એ દેખાશે, એના નીચે જ આ પાડી આવેલ છે મિત્રો. તો ઝારાના ઝારા ઝુમારા યુદ્ધ થયું તે વખતે શહીદ થયેલના આ પાડિયા છે, નામ પણ લખેલા છે, પરંતુ આપણને હાલ વાંચાય એવી હાલતમાં નથી. પણ આ એક ઐતિહાસિક અને જાણવા જેવું અને આપણું જે કચ્છનું ગૌરવ કહેવાય, જેને બલિદાન આપ્યું છે આપણા કચ્છ માટે, તો આ પણ એક પવિત્ર ધરતી છે. ભલે અહીંયાના વાંઢાના માણસો હોય ને અહીં એના પાડિયા બનાવ્યા હોય કે બીજે ક્યાંના હોય એ આપણને ખબર નથી, પરંતુ પાડિયા આવેલ છે આ જગ્યાએ. ને આ ઝારા ઝુમારાના યુદ્ધ વખતે જ કહે છે કે તેના શહીદ થયા હતા અને તેના પાડિયા છે. અને આ છે વાંઢાયનું તળાવ અને વાંઢાય ગામ, આ બાજુ વાંઢાય ગામ આવેલું છે. અને મિત્રો આ જગ્યાએ અહીંયા બોર્ડ પણ લગાવવામાં આવ્યો છે, પરંતુ બોર્ડ હાલની પોઝિશનમાં પડી ગયો છે. આ બાજુ જોઈ શકો છો આપ, આમાં લખેલું છે ઝારા યુદ્ધમાં વીરગતિ પામેલ સિંધલ સોઢા ભાયાત વાંઢાય ઝુંઝાર દાદાના પારિયા. તો આ ઝુંઝાર દાદાના છે. તો અહીંયા બોર્ડ પડ્યો છે, પરંતુ આ જાળી એટલી વધી ગઈ છે દેખાતું નથી આપણને, જેમ તેમ જોવા મળ્યો અહીંયા. તો એ પણ પાકી જાણકારી થઈ આપણને કે વાત સાચી છે.
અને મિત્રો, આજે આપણે છેલ્લું જે મંદિર કહ્યું હતું પણ જોઈ લઈએ. તો આ જે મંદિર છે તે ઉમિયા માતાજીનું છે, જોઈ શકો છો આપ. ઉમિયા માતાજીનું મંદિર છે, આ સામે આવેલ છે રોડ ઉપર જ. અને આ બાજુ જે આ રસ્તો જાય છે તે દેસલ પર, ને આ વાંટાઈનું મંદિર, રામ મંદિર ને તળાવ બાજુ, ને આ સામે આવેલ છે આ જગ્યાએ પાળિયા. તો મિત્રો, હું અહીંયા લગભગ અનેક વખત આવી ગયો છું આ વાંટાઈ ગામમાં, મેળામાં આવ્યો છું અને આજે દિવસે પણ ઘણી વખત આવ્યો છું, પરંતુ આ પાળિયા વિશે આપણને જાણકારી નહોતી. આજે હું આવ્યો અને અચાનક બે વડીલ મને ભેગા થઈ ગયા અને વડીલ પાસેથી આપણને એવી જાણકારી મળી કે ભાઈ આ જગ્યાએ અહીં પાળિયા આવેલ છે, જે ઝારા અને ઝુમારા યુદ્ધ થયું તે વખતમાં શહીદ થયા હતા તેના પાળિયા છે. તો આપણે તો બહુ ખુશ થઈ ગયા કે સારું કહેવાય કે ભાઈ આપણી કચ્છની ધરતી પર લીધે જેને બલિદાન દીધું અને એના પાળિયા અહીં આપણી ધરતી પર આવેલ છે, તો આપણે વાતાવરણ જરૂરી છે, તો આપણે જોયા. અને ફરી આવા નવા અને અલગ અલગ ને આપણા કચ્છમાં કે કચ્છથી બહારે આવી જગ્યાઓ જે આવેલ છે જોવાલાયક અને ઐતિહાસિક ને આપણા આપણા ઇતિહાસ કચ્છના ઇતિહાસના જે મોટા મોટા જે યોદ્ધાઓ છે એની આપણે જાણકારી લેવી.